હવે પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે જુનાગઢ બાદ એટલે કે મોરબી, થાન અને છેક કચ્છ સુધી ગોડાઉનો ગોતવાની તજવીજ હાથ ધરાય છે, પરંતુ ત્યાં પણ તાત્કાલિક ધોરણે અત્યારે ગોડાઉન નથી મળતા, એટલે મગફળી ખરીદીની પ્રક્રિયાને જ ધીમી કરી દેવામાં આવી છે. કારણ કે જ્યાં સુધી ખેડૂતોના મગફળીના ટેગ ના લાગે, ગોડાઉનમાં ટેગ લાગ્યા બાદ મગફળી ના જાય ત્યાં સુધી ખેડૂતોને પેમેન્ટ નથી મળતું. અન્ય વિસ્તારના ગોડાઉનમાં મગફળી મોકલવાની જે તજવીજ હાથ ધરાય છે ત્યારે ત્યાં સુધી પહોંચાડવામાં વચ્ચે મગફળી બદલી જાય કે પછી મગફળીમાં કૌભાંડ થાય તેવી પૂરેપૂરી શક્યતા વર્તાઈ રહી છે. એટલે અત્યારે જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિને જોતા ક્યાંક ને ક્યાંક મગફળીમાં કૌભાંડ થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. આ બધું જ ભોગવે તો કોણ ભોગવે? ખેડૂતો. ખેડૂતો એક મુશ્કેલીમાંથી બહાર આવે ત્યાં બીજી મુશ્કેલી એમના માટે ઊભી જ હોય છે અને અત્યારે જુનાગઢ જિલ્લાના ખેડૂતો આ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને એના કારણે વેઇટિંગમાં ઊભું રહેવું, જે ટેકાના ભાવે મગફળીની ખરીદી થઈ રહી છે એમાં પોતાનો વારો ક્યારે આવશે એની રાહ જોવી, એના કરતા ખેડૂતો છૂટક બજારમાં મગફળી વેચવા માટે મજબૂર થયા છે. એ વિકલ્પ ખેડૂતો એટલા માટે અપનાવી રહ્યા છે કે જલ્દીથી એમની મગફળી ખરીદાઈ જાય અને જલ્દીથી એમને પેમેન્ટ મળે, અને આ પ્રક્રિયામાં ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ઓછા ભાવે મગફળી વેચવી પડે છે, કારણ કે ટેકાના ભાવે જે ભાવ મળી રહ્યો છે મગફળીનો એ ભાવ છૂટક બજારમાં, માર્કેટ યાર્ડમાં ખેડૂતોને નથી મળી રહ્યો અને છતાં પણ ખેડૂતો અત્યારે મજબૂર છે જુનાગઢ જિલ્લાના આ મગફળી કેન્દ્રના સંચાલકોની બેદરકારીના કારણે, કારણ કે એમની પાસે ગોડાઉન નથી, મગફળી ખરીદાયા બાદ આ મગફળીને ક્યાં રાખવી, એના કારણે પ્રક્રિયાને ધીમી કરી દેવામાં આવી છે અને હવે તાત્કાલિક ધોરણે ગોડાઉન શોધવાની કાર્યવાહી હાથ ધરાઈ છે. હવે જુનાગઢથી જ્યારે કચ્છ સુધી આ મગફળી પહોંચે તો ક્યાંક ને ક્યાંક એમાં પણ કૌભાંડ થાય તેવી પૂરેપૂરી ભીતિ સેવાઈ રહી છે. એટલે આ બધી જ પરિસ્થિતિનું સર્જન ક્યાંક ને ક્યાંક સંચાલકોની બેદરકારી, જે એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે આ એજન્સીઓની બેદરકારી, એજન્સીઓના સંચાલકોની બેદરકારીના કારણે હાલ આ પરિસ્થિતિ ઊભી થઈ છે અને એના કારણે જુનાગઢ જિલ્લાના ખેડૂતો ઓછા ભાવે મગફળી માર્કેટ યાર્ડમાં વેચવા માટે અત્યારે મજબૂર થયા છે. સમાચારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું. આજનો આ મુદ્દો જો આપને પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક